નમસ્કાર. ગુજરાતી સ્ટેનોગ્રાફીની વધુ એક તાલીમમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે. આપ સૌ કુશળ હશો. મોટિવેશનલ વિડીયોઝ અને ગુજરાતી મોટિવેશનલ બુક્સ વાંચવી જેમને ગમે છે તેમના માટે ખાસ અમે એક નવી ચેનલ શરૂ કરી છે, બુક્સ કેફે ગુજરાતી. આપ આ ચેનલ પરથી જુદી જુદી મોટિવેશનલ બુક્સ વિશે માહિતગાર થશો અને આપને જે માહિતી મળશે તે માહિતી પરથી આપ આપને ગમતા પુસ્તકો વાંચી શકશો. તો આ સરસ મજાની ચેનલ પર જઈ અને આપ અચૂક સબસ્ક્રાઇબ કરશો અને તેના નવા નવા વિડીયોઝને માણશો. મિત્રો, આ ડિક્ટેશનને વધુમાં વધુ મિત્રો સુધી પહોંચાડજો અને ડિક્ટેશન લખવામાં આપને કેવા પ્રકારની મુશ્કેલીઓ પડી તે નીચે કમેન્ટ બોક્સમાં અચૂક જણાવશો. કરીએ આજના ડિક્ટેશનની શરૂઆત. પ્રકાર વર્તમાનપત્ર લેખ, ઝડપ 90 શબ્દ પ્રતિ મિનિટ, difficulty level moderate. Start. ભારતની બ્રહ્મપુત્રા નદી, જેનો અમુક ભાગ તમને બાંગ્લાદેશમાં પણ વહેતો જોવા મળશે, તેમાં બ્લેક સોફ્ટશેલ ટર્ટલ, કાળી ઢાલવાળા કાચબાઓનું પ્રમાણ અધિક છે. સ્ટોપ. આ કાચબાઓ અહીંના ભીના કાંઠાઓની જાળવણી માટે અતિ ઉપયોગી છે. સ્ટોપ. અહીંની માટીની ગુણવત્તા સુધારવામાં તો તેઓ નિમિત્ત બને જ છે, કોમા સાથે સાથે નદીના પાણીને સ્વચ્છ અને શુદ્ધ રાખવામાં પણ તેમનો મહત્વનો ફાળો હોય છે. Stop para. જો કે માણસોની અંધશ્રદ્ધાને કારણે મિત્ર જેવા કાચબાની સંખ્યા ઘટતી જાય છે. સ્ટોપ. તેઓ હવે દુર્લભ જાતિમાં ગણાવા લાગે તેટલી ઓછી સંખ્યામાં બચ્યા છે. Stop para. એક તો માંસ માટે આ કાચબાઓની હત્યા થાય છે, એટલું ઓછું હોય તેમ અસમના લોકોમાં એવી માન્યતા છે કે ઘરે કોઈનો જન્મ થાય તો તેના લાંબા આયુષ્યની કામના અર્થે દીર્ઘાયુષ્ય ભોગવતા કાચબાઓને મંદિરના તળાવમાં ભેટ આપવા. સ્ટોપ. આમ કુદરતી નદીઓના કાંઠે જોવા મળતા આ કાચબાઓની સંખ્યા હવે ઓછી થતી જાય છે અને આસામના મંદિરોમાં કૃત્રિમ તળાવ કાચબાઓથી ખદબદવા લાગ્યા છે. Stop para. જો કે, કોમા ગુવાહાટી શહેરના પશુ ચિકિત્સક અને કાચબા જેવા ઉભયજીવી પ્રાણીઓના અભ્યાસુ એવા જયાદિત્ય પુરકેષ્ઠા આ અસમતુલા દૂર કરવા અને પર્યાવરણને ધબકતું રાખવા આગળ આવ્યા છે. સ્ટોપ.
અત્યાર સુધીમાં જયાદિત્ય 300થી અધિક કાચબાઓને કૃત્રિમ તળાવોમાંથી છોડાવી તેમના મૂળ સ્થાને, કુદરતી નદી કે જંગલમાં છોડવામાં નિમિત્ત બન્યા છે. સ્ટોપ. તેમની આ સુખદ યાત્રા આમ તો વર્ષ 2010થી જ શરૂ થઈ ચૂકી હતી, જ્યારે તેઓ જંગલમાં રહેતા સરીસૃપ અને ઉભયજીવી પ્રાણીઓનો અભ્યાસ કરી રહ્યા હતા. સ્ટોપ. 39 વર્ષના જયાદિત્યના જ શબ્દોમાં કહીએ તો એ જણાવે છે કે, મને યાદ છે કે કાળી ઢાલવાળા આજે દુર્લભ ગણાતા આ કાચબા પહેલા ઝાડ નાખતા જ ખૂબ પ્રમાણમાં પકડાતા, પણ સમય જતા તેમની સંખ્યા ઓછી થવા લાગી. સ્ટોપ. તેમના દર્શન હવે દુર્લભ થવા લાગ્યા છે. સ્ટોપ પેરા. એ વધુમાં કહે છે કે, સિંહ, વાઘ કે ગેંડાની જેમ કાચબાઓને અભયારણ્ય કે તેના જેવી બીજી સવલતો મળતી નથી. સ્ટોપ. તેઓ અવગણના પામેલા મૃતપ્રાય દશામાં આવી પડેલા બિચારા પ્રાણીઓ છે. સ્ટોપ. ભલું થજો એક દુર્લભ પ્રજાતિ સંરક્ષણ સંસ્થાનું, જેણે જયાદિત્યને ફંડરૂપી શિરપાવ આપ્યો અને તેમણે કાચબાની આ દુર્લભ જાતિ બચાવવાનો નિર્ણય લીધો. સ્ટોપ પેરા. જયાદિત્ય કહે છે કે આસામમાં જે ધાર્મિક માન્યતા છે તેના કારણે કુદરતી વાતાવરણમાં જીવતા કાચબાઓ મંદિરના કૃત્રિમ તળાવોમાં પહોંચી જાય છે. સ્ટોપ. આસામમાં જ્યારે અહોમ વંશના રાજાઓ રાજ કરતા હતા ત્યારે આ જાતના કાચબા મંદિરમાં ભેટ આપવામાં આવતા. સ્ટોપ. આ પરંપરા આજે પણ ચાલુ રહી છે. સ્ટોપ. કમ્પ્લીટ.